હાલો પછી ગાયુંને લીલું નાખીએ.
નાખી આવો.
આજ નાખીએ આવી ગયો ને ભાઈ, તમારે શું હાલે કેજો ને? મારા માં હે ને ઉઠીને કંઈ કામ ના કરે. હાલો ભાઈ, આડું બોરિંગ હાલતું થઈ ગયું. કાલે હાજનું હાલે હે. આજે હું તમને બતાવું, જો આ રીતનું હાલે હે આડું. ને હવે અમે અહીંયા મસ્ત મજાનો ચા બનાવવાના છે. જો બધી વસ્તુ ગોઠવી લીધી છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્ર, મજામાં? અને મસ્ત મજાની સવાર થઈ ગઈ. સવાર તો ક્યારની થઈ ગઈ છે અને આજે છે મકર સંક્રાંતિ, એટલે બધા મિત્રને હેપી મકર સંક્રાંતિ. અને નાસ્તામાં રોટલી તરલ આવી મારી માએ તરી દીધી છે અને ચા હે. વાગવામાં કહું ને ભાઈ, દસ વાગવા આવ્યા છે. હવે નાસ્તો થાય છે અને હવે આપણે એક કામ કરવાનું છે, લીલું વાઢી અને આજે મકર સંક્રાંતિ છે તો ગાયોને લીલું નાખવા જવાનું છે મકાઈ. તો હાલો પહેલાં હું સિરાવી લઉં, કેમ કે હું પાણી વારવા ગયો હતો. હાલો જો ચા ગરમા ગરમ છે મસ્ત, અને હવે રોટલી કડક કડક છે. તમારે ચાય પીવાનો છે માં? જય શ્રી કૃષ્ણ.
ચા પીવા જાય.
શું કે મકર સંક્રાંતિ આવી ગઈ?
આવી ગઈ.
વહી જાય ગયો ને,
અડધી તો વહી ગઈ.
અડધી વહી ગઈ. હાલો આ ભેગી આ રોટલી હોય ને મીઠું ચટણી હવે ચડો ને એટલે ઓહો મજા જ આવી રાખો. હાલો પછી ગાયુંને લીલું નાખીએ.
નાખી આવો.
આજ નાખીએ આવી ગયો ને ગાયુંને લીલું. એક કમસાણા પાવાનું કામ કાજ ચાલે છે. હવે પી જાય ને હજી ગાય. પતંગ પતંગનું શું છે ચાલે ઉડાડવાના છે કઈ એવું? હા સારું.
પરવીન આવ્યો લાગે, પરવીન આવ્યો લાગે.
હમ એ આવવાના હતો, આવવાનો હતો મારો ફૂઈનો છોકરો આવવાનો હતો એટલે એ આવ્યો હે.
મામા છે કોણ છે ગાડી લઈ?
આવું હાલે ભાઈ, તમારે શું હાલે કેજો ને? મારા માં હે ને ઉઠીને કંઈ કામ ના કરે.
No, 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 no.
ઉઠીને ત્યાં નાખે આખો દી નાખે.
માં તો દીવો લઈને નાવા જાય નારાની, અને પછી સા મેલે, પછી સા પીએ, પછી તમને ઉઠાડ્યા, પછી રોટલી બનાવી, પછી ભીહું દોવા ગઈ, પછી ધૂપ દીવા કર્યા, પછી ઠામ બિસરા, પછી શાક વઘાર્યું.
બસ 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 બસ.
કાકા કાકા કાકા
હુએ ને હુએ ના દે એમને, હુએ ને હુએ ના દે છોકરાને.
છોકરાને પાણી વાળા ઉઠાડ્યા.
કાકા આમ બાજ લીધા.
હા બાજ લીધો ભાઈ, અમે બાજ લીધો હે. કોંગ્રેચ્યુલેશન કહી દઈએ. અને અમે એક બીજી વસ્તુ લીધી એ હું તમને દેખાડી. એટલે અમે ભાઈ એક કંઈક નવી વસ્તુની ખરીદી કરી ગયો માં હાઈ આવી તો કોંગ્રેચ્યુલેશન અમને કહી દેજો, આગળ દેખાડશે. હાલો હું હીરાવી લઉં, નકર વીડિયો થઈ જાય લાંબો ને તમે કહે આ કતર જળ સવારમાંથી શું કરવા મીને.
હાલો ભાઈ, મસ્ત મજાનો નાસ્તો કરી લીધો અને સિરાવી લીધું જે કયો તે. અને હવે જો ટ્રેક્ટર માથે બેસી ગયો, સીપીઓ જોડાવો, મારા માડેલો ખોલે છે જો. અને પછી અમે મકાઈ ભરી આવી અને આજે ગાયુંને નાખી આવી, દાન પૂન કરી નાખી થોડોક. હાલો આપણાથી જે થાય ને એ.
એમ કે તો તમે જાહો ને તો ઈ આવશે.
હું તો હું તો આવે જ છું દીકરા.
બસ એ આવે એન્ડે એન્ડે આવશે, આથી જોવા જાય આમ પછી આમ થઈ કરશે.
હે એવું તો પાછળ તમને અવાજ સંભળાતો હશે તો બોરવેલ હાલે છે, બોરવેલ ઊભી નથી હાલતી, વાવની હાલે છે મારા કાકાના છોકરાને ત્યાં. તો આપણે વિડીયો કન્ટિન્યુ જો તો તમને એ દેખાડી. હાલો મિત્રો, વાડીમાં આવી ગયા છે અને આપણે જો આ ગાયો માટે છે ને મકાઈ વાટી લીધી છે, તો આ બધી મકાઈ ભરી લઈ જો મારા મા અને બાપુ ભરે છે, તો સીપીએમાં ભરી લઈ. અને હાલો હવે હું એ ભરવા મીનું. આજે મકર સંક્રાંતિ છે તો થોડુંક દાન પૂન કરી દઈએ આપણે, ગાયોને લીલું નાખી દઈએ તો સારું રહે એમ કહેતા હોય બધા. ચાલો જો મારા બાપુ આવે છે એ અહીંથી બસ ભરી લે અને હું માંથી જુવારની બસ ભરતા હું સામેથી.
ઓલા નાખવું હોય બીજે દી કાયમ આવે ને. હાજી અહીંયા જ જાય. નકર વારી હું ભાઈ કે.
હાલો ભાઈ, આડું બોરિંગ હાલતું થઈ ગયું, કાલે હાંજનું હાલે છે. આજે હું તમને બતાવું જો આ રીતનું હાલે છે આડું બોરિંગ. ને હાવ ધુવાડો ધુવાડો કરી નાખ્યો વાઈમાં, કઈ હુજતું નથી જો ભાઈ, ધુવાડો ધુવાડો કરી નાખ્યો હે વાઈમાં. જય ઠાકર બધા મિત્રને. જઈ લ્યો ભાઈનું કેમ સીન આવે તમારા ભાઈનું આમ વાવીમાં જોઉં તો. હેલો હાલો મિત્રો, હવા ચારની માથે થઈ ગયું છે અને તમારો ભાઈ કમ્પ્લેટ નાહી ધોઈને કમ્પ્લેટ એક નંબર થઈ ગયો છે. અને હવે જવું છે મારે દરબાડીએ, કારણ કે બોરની મોટર ઉપડતી નથી. શું તકલીફ થઈ ગઈ ને હવે એ બોલ લઈને જાઉં, ચેક કરી લઉં મોટરમાં વાંધો છે કે કે કંઈ કેબલ. ભાઈ પોણા છ વાગી ગયા, આપણી મોટર નથી ઉપડતી તો ચેક કરવા લઈ લીધું છે. વાડીએ વાડીએ જઈ ચેક કરી લઉં. હાલો ભાઈ, હું દરબાવાડીએ આવી ગયો છું અને તાતાભાઈ લાઇટ વહી ગઈ છે. જો આ ટાટર આપણું અહીંયા આ પડ્યું છે, તો હવે એ છે ને ચેક કરવાની છે, મોટર બોરની છે. હવે શું થયું, હાલતી હતી પાછી ઓટોમાં મૂકીને તો ચાલુ જ ના થઈ. કંઈક થયું હશે, ગમે તે થયું હશે એ થયું હશે. હાલો હવે આપણે ટ્રાય કરી લઈએ, લાઇટ આવે ને તો ચેક કરી લઈએ, રિટર્ન પાવર આવે કે મોટરમાં વાંધો છે કેબલમાં એ બલ. હાલો મિત્રો, વાગી ગયા છે સાડા દસ અને અમે આજે આવ્યા છીએ ચણામાં પાણી વારવા, કારણ કે આપણી મોટર કાલે ઉપડી હતી નહીં. આજે પછી ટેસ્ટિંગ કર્યું તો ભાઈ ઉપડતી નથી, કારણ કે રિટર્ન પાવર આવે છે. હવે સાંધો ઓગળી ગયું હોય કે કંઈ ખબર નથી પડતી, જામી ગયું હોય ને તો ત્યાંથી રિટર્ન આવતો હોય કે પંપ જામ થઈ ગયો હોય કે કંઈક તકલીફ છે. મોટર ન ઉપડી હોય, કાકાના છોકરાની મોટર રાખે અને મોટા બાપાના કૂવામાંથી હાલે છે, તો એ બેયનો એક કૂવામાં પડે છે ને તેમાંથી અમે ચણા પાઈ. ને આજે જો અમે માણસ છે આપણે અનિલ, તો પાણી હાલે છે. ને હવે અમે અહીંયા મસ્ત મજાનો ચા બનાવવાના છે. જો બધી વસ્તુ ગોઠવી લીધી છે અને તાપ કરી લીધો છે. અને મારે આજે મોટરનું ધ્યાન દેવાનું છે. ઓલી વાઈમાં ઉલારો થઈ ગઈ ને તો એ બંધ કરવાની છે અને અહીંયા રહેવાનું છે અને માણસ રાખ્યો છે, ચા બનાવી દેવાનું છે અને ચણામાં પાણી હાલે છે. તો હવે આપણે ચણા પાઈ દઈએ. હવે આના પછી પાણી જોશું, કાઢવું પડશે તો કાઢશું અને મોટરનો કંઈક જુગાડ કરશું, નકર આમને આમ કાઢી લેશું પાછું. તો અત્યારે ચણા વચારે તો મોટર ખેતરમાં કાઢવી બર દઈએ, એટલે કંઈક હાલો ને વિચાર કરશું, ટ્રાય મારશું. હાલો, અને તમારે જો કોઈ મિત્રને ચા પીવી હોય ને આવી કડકડતી મસ્ત મજાની ઠંડીમાં તો આવી જાવ. જો આપણે અહીંયા ખાટલો છે ઓઢવાનું છે અને અહીંયા મસ્ત મજાનો હવે અમે ચા બનાવવાના છીએ ને આ બધી એની સામગ્રી છે.